કેમ છો ગાઈસ, મજામાં? મને લાગે મજામાં જ છો. તો મારા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે જાય છે વાડી બાજુ. ગાડી આવી ગઈ હતી છે, એક પાછળ છે પણ દેખાતું નથી. આ થોડાક નેદવાનું છે, ખેતરે જાય છે, ખેતરે. વાડી એટલે ખેતર. એક કેવું વજન વાળી ઠેલી લઈને આવે.
હાય ગાઈસ, કેમ છો બધા? જો મારું હાકરું તૂટી ગયું છે.
આ તો બે અને થાકડો લાગી ગયો હાલીને આવ્યા.
બહુ છેટું છે, થાકી જાય ને હાલી હાલીને બાપા. હાલો.
હવે થોડાક પુગવા પુગવા છે તો આ ઠેલી પકડાવે રહી અમને. વજન વાળું ઠેલું આપણે દઈ દીધું. હવે હવે એ ઠાલી આવશે. જો આ કેવું કહેવાય ઓલું ગુવાર, ગુવાર ગુવાર છે. હાલો થોડાક હાલ્યા ગયો એટલે તમે આ વજન વાળું ઠેલું પકડાયું તો
એમાં એવું છે કે વાડી બહુ સીધી છે ને હાલી હાલીને થાકી જાય. એટલું બધું સેટું છે.
આમ જો.
આ આગળ નાખ્યું હાલી હાલી. એના માટે ખર્ચો આવશે થોડોક. ઢક માર કેમ છે ઢક? હમણાં ઢક ભેગી હોઈ જતી ઉડી. પાછો બંધ કરી દો. આ વ્હીલ આવે નીચે. આ ગુવાર છે, આમાં આપણું કાંઈ નથી. હું દેખાડું તો સૌ.
હવે ભાગ્યો. Hi guys.
આવી ગઈ આપણી વાડી.
આવી ગયા છે.
આને શું કહેવાય ગાઈસ, કોમેન્ટમાં કહેજો. આ આપણા ધાણા છે,
બહુ મોટા નથી, બહુ મોટા તો નથી પણ
આ નેદવાના બાકી છે.
બહુ મોટા તો નથી પણ થઈ જાય.
હવે આ મોટા નહીં થાય, એવડા ને એવડા રહે.
ખબર જેવો થાય.
વાડી અહીં ટીચી છે પડખે. આને ટીંગાણો તો આ વજન વાળું છે બહુ, આ અધરે નથી થતો. હવે હવે આમાં ખાય હું ગાઈસ,
દસ વાગે તો વાળી એટલો નાસ્તો લઈએ.
સરસ
દૂધ છાય.
તૂટી ગયું બધું.
હવે દાંતેડી દાંતેડી ગોતો અહીંયા હે.
હું આ પડ્યું.